નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news રાજકોટ. રાજકોટમાં ફરી એકવાર બિલ્ડરની મનમાનીનો મુદ્દો સામે આવ્યો છે. ધ ફ્લોરેન્ઝા બિલ્ડિંગના રહેવાસીઓએ બિલ્ડર પર ગંભીર આક્ષેપો કર્યા છે. રહેવાસીઓનું કહેવું છે કે બ્રોશરમાં બતાવેલી સુવિધાઓમાંથી એક પણ સુવિધા આપવામાં આવી નથી. લાખો રૂપિયા વસૂલવા છતાં સામાન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. ગ્રાહકોને છેતરવા અલગ અલગ બ્રોશર બનાવ્યા હોવાનો પણ આક્ષેપ છે. આ બાબતે રહેવાસીઓ મોટી સંખ્યામાં તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ચીમકી ઉચ્ચારી છે કે બિલ્ડર તરફથી કોઈ યોગ્ય આન્સર નહીં આપવામાં આવે ત્યાં સુધી તેઓ પોલીસ સ્ટેશનમાંથી હલશે નહીં. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news રાજકોટ.
નથી, પાણીનો મોટર ના ચાલે. રાઈટ. બિલ્ડર અમારા ફોન ઉપાડતું નથી. હા, અમારી રજૂઆત એવી છે કે તમે એને બોલાવીને અત્યારે કાંઈક એનું સોલ્યુશન કરો.
અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છીએ. ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે, જે બે હજાર સત્તરથી બિલ્ડરે પૂરો નથી કર્યો. આજ સુધી બધા કામ બાકી છે એમાં. અને આજે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભોગવવા ભરતા નથી. એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીબી પાવર કટ કરી ગઈ, પૈસા ભર્યા નથી જીબીના, એટલે
તો તમારે કેમ રાત્રે રજૂઆત કરવાની જરૂર પડી?
પાવર વગર ક્યાં જાય અમે સાહેબ? કારણ કે લિફ્ટ બંધ છે, પાણી બંધ થઈ જશે. વડીલો જે છે એ દસ દસ માળ કઈ રીતે ચડે?
તમે બિલ્ડરને રજૂઆત કરેલી છે ક્યારે?
એમાં અમુક બિલ્ડરને તો હજાર વાર રજૂઆત કરેલી છે, પણ એ કઈ કરવા માંગતા જ નથી.
કોણ બિલ્ડર છે ને કે શું બિલ્ડિંગનું નામ?
બિલ્ડર શ્રીધર ઘોડાસરા, મનોજ કાલરિયા, ધવલ હદવાણી, સેહુલ ઘોડાસરા.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે જે પ્રમાણે બ્રોશરમાં બતાડેલો છે એ પ્રમાણે ફ્લેટ પૂરો કરે અને અમને આ જે મેન્ટેનન્સ નથી કરતા, જે જીબી ને છેડા કાપી ગયા છે એનું ભરણું પૂરું કરીને જીબી ને બધું ચાલુ કરાવે.
મારું નામ ડૉક્ટર શીતલ ફળદુ છે અને હું અત્યારે તાલુકા પોલીસ સ્ટેશને અમારા જે બિલ્ડર છે ધ ફ્લોરેન્ઝાના, એની અગેન્સ્ટમાં કમ્પ્લેન કરવા માટે આવેલી છું.
તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત એ છે કે મારું દોઢ વર્ષથી ફર્નિચરનું કામ ને બધું ચાલે છે. આજે જ હું શિફ્ટ થઈ છું આ ફ્લેટે, બરાબર? દોઢ વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી. અમારી જે કંઈ બી હોય, આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો અમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કન્ડિશનમાં નથી. એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું. અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જીઈબીવાળા આવીને અમારું જે નીચેનું કોમનનું હોય એ લાઇટ કનેક્શન કટ કરી ગયા છે. મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે, બરાબર? સેવન્ટી ફાઈવ એટી યર્સની એજ છે. એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે? નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ? અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ. ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી, એ લોકોને ફોન રિસીવ કરવા નથી.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહીંયા બધા રેસિડેન્શિયલ ફ્લોરેન્ઝાના બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ. અમારા બિલ્ડરને અહીંયા ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીઈબીમાં એ લોકોના મેન્ટેનન્સના પૈસા જે ભરવાના છે, ત્યાંના કોમન મેન્ટેનન્સના પૈસા, ઇલેક્ટ્રિસિટીના, પાણીના બધા પૈસા ભરી બીયુ પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે.
Audio.